યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીએ બે જૂન બે હજાર પચીસના રોજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીના સહયોગથી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી પૂર્વે એક ખાસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ અને સ્ટાફને પર્યાવરણીય જાગૃતિ અને ટકાઉ પ્રથાઓને પ્રોત્સાહન આપવામાં આવ્યો હતો. ઉજવણીના ભાગરૂપે અનેક અર્થપૂર્ણ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. મુખ્ય હાઇલાઇટ્સમાંથી એક વૃક્ષારોપણ ઝુંબેશ હતી, જેમાં વિદ્યાર્થીઓ, ફેકલ્ટી સભ્યો અને જીપીસીબીના પ્રતિનિધિઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. હરિયાળા આવરણને વધારવા અને પર્યાવરણની જવાબદારીની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે યુનિવર્સિટીના કેમ્પસમાં ઘણા છોડ રોપવામાં આવ્યા હતા. ડિપ્લોમા, બીઈ અને એમઈના વિદ્યાર્થીઓ માટે એક જાગૃતિ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ પર્યાવરણ ઉપર તેમના મંતવ્યો અને કવિતાઓ રજૂ કરી હતી અને ફેકલ્ટી દ્વારા ભાષણ આપવામાં આવ્યું હતું અને જીપીસીબીના પ્રાદેશિક અધિકારી શ્રી વી ડી રાખોલિયાએ યુવા પર્યાવરણ દિવસને પર્યાવરણ અને ટકાઉપણું તરફ પ્રેરિત કરવા માટે નાના નાના પ્રયાસો કરવા પ્રોત્સાહિત કર્યા હતા. ચર્ચાઓ વર્તમાન પર્યાવરણીય પડકારો, આબોહવા પરિવર્તન સામે લડવામાં વ્યક્તિગત જવાબદારીઓનું મહત્વ અને ટકાઉ જીવન તરફના વ્યવહારુ પગલાં પર કેન્દ્રિત હતી. એસવીએનઆઈટી સુરતના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર વિનીત કુમાર રાઠોડ અને એસવીએમઆઈટી ભરૂચના એસોસિએટ પ્રોફેસર ડોક્ટર જીગર ગુર્જર પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને વિદ્યાર્થીઓ અને સ્ટાફને સફળતાપૂર્વક જોડાયા, તેમને પર્યાવરણ સંરક્ષણમાં સક્રિયપણે યોગદાન આપવા પ્રેરણા આપી. આ સંયુક્ત પહેલથી યુનિવર્સિટીની ટકાઉપણું પ્રત્યેની ચાલુ પ્રતિબદ્ધતા વધુ મજબૂત બનાવવામાં આવી અને આપણા ગ્રહના રક્ષણમાં દરેક વ્યક્તિની ભૂમિકાને સમયસર યાદ અપાવવામાં મદદ મળી.